આ સૃષ્ટિ ઉપર આપણું જે આવવું થયું છે, આપણે બધા અહીંયા પરદેશી છીએ. કનુભાઈ, આપણે પરદેશી છીએ. આપણે કોણ છીએ? પરદેશી. કાયમ રહેવાનું છે? એકદમ શાંતિ જયંતિભાઈ, બહુ શાંતિ. આખી જિંદગી વહી ગઈ આમણમ આમણમ, પણ આપણે કોણ છીએ એ આપણને આપણી ખબર પડી. ત્યારે મહાપુરુષો ચેતાવે, હમ પંખી પરદેશ મુસાફિર આયે હે સહેલાણી. આપણે સહેલાણી થઈને આ જગતમાં આવ્યા છીએ, તો આપણે ક્યાંક સહેલાણી થવું એટલે શું? કે ક્યાંક ફરવા જવું. આપણે બહાર ક્યાંક ફરવા જઈએ તો પછી આપણે કેવી રીતના ફરવા ગયા હોય ત્યાં રહીએ, ત્યાં આપણને આપણનું કાંઈ લાગે? કારણ કે આપણે ફરવા ગયા છીએ, ત્યાં બધું પારકું છે, આપણું કાંઈ છે નહીં. પણ હા, ફરવા ગયા હોય તો સો ટકા આપણે કદાચ જમ્મુ કાશ્મીરની અંદર ફરવા ગયા હોય તો ત્યાં જે કાંઈ નજારાઓ છે, પ્રકૃતિનું જે સૌંદર્ય છે, એ સો ટકા આપણે આપણી આંખોથી માણીએ, આપણી એક એક ઇન્દ્રિયોથી આપણે કુદરતે વેરેલી તમામ સુંદરતાને આપણે માણીએ, પણ આપણને એવું ન લાગે કે આપણું છે. એમાં સૃષ્ટિ ઉપર પણ આપણે આવ્યા છીએ, આપણે કાયમ નથી. પણ કાયમ હું છે એવું જેને જેને સંતો મહાપુરુષો મળી જાય એને કાયમનું ઠેકાણું બતાવી દે કે હમ પરદેશી પંછી મુસાફિર આયે હે સહેલાની, રેવું તમારી નગરીમાં ક્યાં સુધી કે જબલક દાના પાણી. જ્યારે આ જગતમાંથી આપણો દાણો પાણી ખૂટી જાય ત્યારે એક ક્ષણ પણ અહીંયા રહેવાતું નથી, કારણ કે અહીંયા કાયમ કોઈ નથી, નથી રહ્યું કોઈ નથી રહેવાના. રાય રંગ કરું રાણા. આવો સરસ મજાનો મનુષ્ય દેહરૂપી સાધન મળ્યું છે, તો સદગુરુએ જે સાધન આપ્યું છે એ સાધન હાંધી લઈને શાણા. તો સદગુરુએ શેનું કેવું સાધન આપ્યું સરસ મજાનું કે આ મનુષ્ય દેહ છે એ આ ભવની અંદર ભીડ છે. આ વારે વારે પુનરૂપી જન્મમ પુનરૂપી મરણમ પુનરૂપી માતૃ જઠરે શયનમ, વારે વારે આ ચોરાસીના ચક્કરમાં તારે જો ન પડવું હોય તો હાલ હું તને તારા સ્વરૂપની યાદી કરાવું છું કે તું કોણ છો. અને મહાપુરુષોએ આપણને આપણની યાદી કરાવી કે હે ભાઈ, તું આ જગતની અંદર મુસાફિર છો ને તારું નિજ સ્વરૂપ આ છે.
તો આ સ્મરણ જે રાખવું, આ જે યાદી રાખવી. હમણાં જ થોડીક વાર પહેલા અવિનાશભાઈએ ભજન બહુ સરસ ગાયું કે સાધુ સમરણ યુ કર સિદ્ધ, જાકે મટે સકળ ભવ ભીડ. સાધુ સમરણ યુ કર સિદ્ધ, સમરણ કિયા સરિતા સારી, સગાઈ ગઈ સમાઈ ગઈ સાગર બીચ, મિટ ગયા બહેના મિટ ગયા નામ રૂપ, હે વો તો હો ગઈ સાગર મીત, કે સાધુ સમરણ યુ કર સિદ્ધ. કે સમરણ કિયા સરિતા સારી, સરિતા પણ સમરણ કરે, યાદી કરે. કોની યાદી કરે? કે એ પણ એના ધણીને મળવા, એના મૂળ સ્વરૂપને મળવા માટે જ્યાંથી પણ એનું ઉદ્ભવન સ્થાન થાય ત્યાંથી એ વહેતી જ રહીએ, વહેતી જ રહીએ, વહેતી જ રહીએ. પણ ક્યાં સુધી વહે? ક્યાં સુધી એને વહેવાનું છે? કે જ્યાં સુધી સાગરની અંદર સમાય નથી જતી ત્યાં સુધી. સાગરની અંદર મનસુખભાઈ એક વખત ઈવડી નદી સમાઈ જાય, પછી કઈ ગંગા છે, કઈ જમના છે, હે કઈ તાપી છે, કઈ નર્મદા છે, પછી પાણીને આપણે ઓળખી શકીએ કે શું છે, તો કે એ સાગર રૂપ બની ગઈ. તો આપણે ક્યાં સુધી સ્મરણ કરવાનું, ક્યાં સુધી ભજન કરવાનું, ક્યાં સુધી યાદી કરવાની કે જેવી રીતના સરિતા સાગરમાં ન સમાઈ જાય, એ રૂપ જ્યાં સુધી ન બની જાય ત્યાં સુધી એનું વહેવાનું છે. વહે છે, જ્યાંથી નીકળે છે અને સાગરને નથી મળતી ત્યાં સુધી એને વહેવાનું છે. ત્યાં સુધી એને નામય છે, ત્યાં સુધી એને રૂપય છે, અને ત્યાં સુધી એની દોડ પણ છે. તો આપણે પણ સદગુરુ પરમાત્માએ એક સ્મરણ દીધું કે તારે ક્યાં સુધી વહેવાનું છે, કે જ્યાં સુધી તું તારા નિજ સ્વરૂપની અંદર ન સમાઈ જા, જ્યાં સુધી તું તારા મૂળ રૂપ ન બની જા, ત્યાં સુધી વહેવાનું છે. તો જ્યાં સુધીમાં મનુષ્ય દેહ છે અને એ પણ સાજો નરવો જ્યાં સુધી છે, બધી ઇન્દ્રિયો સારી રીતે કાર્યરત છે, ત્યાં સુધીમાં વહીન જો આપણે આપણા મૂળ સ્વરૂપ સુધી જો નહીં પહોંચી શકીએ તો આ વહેણ મટવાનું નથી. તો ક્યાં સુધી વહેવું? કે જ્યાં સુધી આપણે આપણા રૂપ ન બની જાય ત્યાં સુધી. બીજો દ્રષ્ટાંત આપ્યું મહાપુરુષે ભજનની વાણીની અંદર, હે કે પારસને અને લોઢાને સંગ થયો, હે તો લોઢું પારસ થઈ કંચન બની ગયું, હે કંચન રૂપ. જ્યારે સંતો આપણને મળી જાય ત્યારે આપણું જે લોઢા જેવું જીવન છે એ કંચન રૂપ બની જાય. પછી તલવાર હોય અને એને કદાચ પારસ ટચ થઈ જાય તો એ તલવાર કેવી થઈ જાય? હે નકર જેનો ગુણધર્મ મારી નાખવાનો, પણ કંચન થઈ ગઈ, સોનાની થઈ ગઈ. પણ આપણે પણ સદગુરુ પરમાત્મા મળ્યા, સંત મળ્યા, એટલે સંતને પારસની ઉપમા દીધી. સંત પારસ ચંદન ભાવના. સંતો પારસરૂપ છે. સંતનો સંગ ન થાય અને જો આપણામાં ફેરફાર ન થાય તો કાં બે કારણ હોઈ શકે. એટલે કોઈ મહાપુરુષે કીધું કે જૂના ધર્મ લ્યો જાણી, સંતો ભાઈ જૂના ધર્મ લ્યો તમે જાણી. નદી કિનારે કોઈ જન ઊભો અને જો એની તૃષા ન છીપાણી, હે કાંઈ નર અંગનો આળસુન કાં તો એની સરિતા સુકાણી. હરિજનો જૂના ધર્મ લ્યો તમે જાણી. બે કારણ, કાં માણા અંગનો આડવું હોય, ખોબો ભરીને પીધું નહીં, અને કાં એ સરિતાની અંદર પાણી ન હોય, નકર તો એની તરેશ મટે નહીં, એવું બને નહીં. સદગુરુ મળે ને શિષ્ય ન સુધરે ને વિમળ ન થાય એની વાણી, હે તો બે જ કારણ હોય, કાં ગુરુ એનો ગમ વિનાનો અને કાં શિષ્ય હોય પામર પ્રાણી. આ જૂના ધર્મ લ્યો તમે જાણી. મળે ધન પણ મોજ ન આવે તો જરાક જોઈ લેજો કર્મની કહાણી, કાં ભાગ બીજાના ને કાં હોય ખોટી કમાણી. હે નકર તો મજા આવે જ ભાઈ, ધન મળ્યું હોય ને મજા ના આવે હું કામ બને?